અત્યારે વરસાદ પછી જે અબડાસા લખપતમાં જે લોકોનું મરણ થયું છે, ખૂબ જ દુઃખદ પ્રશ્ન કહેવાય અને બહુ ગંભીર કહેવાય. આપણે ખૂબ જ દુઃખ છે, પરંતુ એવી કોઈ વાયરસ કે કોઈ બીમારી આવી પડી હોય ને જેમ એક જ રોગના લીધે કોઈ ગુજરી ગયું એવું નથી. અલગ અલગ બધાને બીમારીના લીધે એ બધા તાવથી, કોઈ મેલેરિયા, કોઈ કેન્સરના લીધે, કોઈ પડી ગયાના લીધે, એટલે આ રીતે બધા અલગ અલગ મરણ થયા છે. પરંતુ એ મરણ થયા પછી કે દાખલ થયા જે અમને જાણકારી મળી એ પ્રમાણે અમે આરોગ્યમાં બધાને જાણ કરી, પ્રાંત લેવલે મિટિંગ કરી, કલેક્ટર લેવલે મિટિંગ કરાવી અને તાત્કાલિક આનું સારવાર થાય અને મૂળ વસ્તુ શું છે એની જાણવા માટે પૂરી અમે કોશિશ કરેલી છે. તો એનામાં જાણવામાં જે આવ્યું છે તો અલગ અલગ બધી બીમારીઓ એનામાં જાણવામાં આવ્યું છે.
માનનીય અબડાસાના ધારાસભ્યશ્રીએ એવું જણાવેલ છે એમના નિવેદનમાં, કારણ કે એમના મત વિસ્તારનો આ લખપત તાલુકો આવે ત્યાં તેઓ એવું જણાવે છે કે આ મૃત્યુ સામાન્ય કારણોસર થયા છે, કોઈ પડી જવાના કારણે થયા છે, કોઈ તાવના કારણે થયા છે અથવા તો જુદા જુદા કારણોસર થયા છે. તો આ ખૂબ જ ગંભીર બાબત એટલા માટે છે કે આ અભિપ્રાય આપવાનું કામ આરોગ્યની ટીમનું છે. આરોગ્ય ટીમ ત્યાં લખપત તાલુકામાં જઈ અને ત્યાં તપાસ કરે, યોગ્ય નિદાન કરે કે કયા કારણોસર આ મરણ થયા છે. બીજી તરફ કલેક્ટર શ્રી કચ્છના એવું કહી રહ્યા છે કે આ નમૂનિયા કે સ્વાઇન ફ્લૂના પર કેસ હોઈ શકે. એક તરફ હજી આ ચર્ચા ચાલી રહી છે. આરોગ્ય મંત્રી એવું કહે છે કે અમે લખપત તાલુકામાં જુદી જુદી ટીમો મોકલાવી છે અને એનો અભિપ્રાય જ્યારે ત્યાંથી રિપોર્ટ આવશે એના આધારે અમે સરકારમાં અભિપ્રાય આપીને આગળની કાર્યવાહી કરશું. તો હજુ તો આ ત્યાં જઈ અને તપાસનો વિષય છે એ પહેલાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહભાઈ એવું જણાવે છે કે આ સામાન્ય મૃત્યુ છે, તો આ ખૂબ જ ગંભીર બાબત છે. એમના મત વિસ્તારમાં એક સાથે માત્ર 2થી 3 દિવસમાં બાર બાર મૃત્યુ થયા હોય અને એ પણ સામાન્ય તાવમાં કે એવા કારણોસર, ત્યારે એના કારણો શોધવા ખૂબ જરૂરી છે. વિસ્તારના ધારાસભ્યશ્રી છે એમને કહેવા માગીએ છીએ કે તમે આવા નિવેદનો આપી અને લોકોને ગેરમાર્ગે ન દોરો, કારણ કે આ ખૂબ ગંભીર બાબત છે અને ભવિષ્યમાં આ વસ્તુ આગળ ન વધે, કોઈ એવો ગંભીર રોગચાળો કચ્છ જિલ્લામાં ન આવે એના માટે થઈ અને આરોગ્યની ટીમોને એની ચકાસણી કરવા દો.